Rotary club of Keshod દ્વારા બાળકો માટે વિસરાઈ ગયેલી રમતો રમાડવા ધમાલ ગલીનું ભવ્ય આયોજન થયું. રોટરી ક્લબ ઓફ Keshod તેમજ આદિત્ય investment, Mukesh steel centre, Krishna school group કેશોદના સહયોગથી કેશોદના આંબાવાડીમાં આવેલ કિશોર કોમ્પ્લેક્સ પાસે વિશાળ સંખ્યામાં બાળકો અને વાલીઓની હાજરીમાં આજના ઇન્ટરનેશનલ યુગમાં વિસરાઈ ગયેલી શેરીની શૈશવકાળની વિવિધ ગ્રામ્ય રમતો રમાડવામાં આવી, જેને લઈ માતા પિતા ફરી બચપણ યાદ કરી બાળકો સાથે રમવા તેમજ તેઓને પ્રોત્સાહિત કરવા આ વિશિષ્ટ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ તકે રોટરી ક્લબના હિતેશભાઈ ચનિયારા, પ્રેસિડેન્ટ ભૂપતભાઈ વાજા, સેક્રેટરી રમેશભાઈ વામજા, પ્રોજેક્ટ ચેરમેન જીતેન્દ્રભાઈ ધોળકિયા, અજયભાઈ ગોધાસરા, મુકેશ સ્ટીલ સેન્ટરના ભાવિકભાઈ રામાણી, ડૉક્ટર સ્નેહલ તન્ના, અરવિંદભાઈ લાડાણી વગેરે મહાનુભાવો તેમજ વિશાળ સંખ્યામાં કેશોદની જાહેર જનતા અને મોટી સંખ્યામાં બાળકો ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ 9 માર્ચ 2025 રવિવારના રોજ ધમાલ ગલી 2025નું રોટરી ક્લબ ઓફ Keshod દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. તેના પ્રેસિડેન્ટ ભૂપતભાઈ વાજા, સેક્રેટરી રમેશભાઈ વામજા, પ્રોજેક્ટ ચેર જીતુભાઈ ધોળકિયા, જીતેન્દ્રભાઈ ધોળકિયા, કો પ્રોજેક્ટ ચેર અજયભાઈ ગોધાસરા અને બીજા રોટરીયન મિત્રો દ્વારા એક સરસ મજાનું અને દર વર્ષે અમારા કાયમી પ્રોજેક્ટ તરીકે ધમાલ ગલીનું આયોજન આપણે કરતા રહીએ છીએ, જેમાં નાના એવા બાળકો અને વડીલો પણ સાથે રમત રમી શકે છે. જેનો હેતુ અત્યારે બાળકો મોબાઈલ યુગમાં ટીવી અને મોબાઈલ, લેપટોપનો ઉપયોગ કરે છે, તેનાથી બહાર જઈ આપણી પરંપરાગત રમતો જેવી કે દોરડા ખેંચ, ટાયર, લોખંડના ટાયર, એવી રીતે લીંબુ ચમચી, આવા કોથળા દોડ કે જે આપણી પારંપરિક રમતો હતી તે અહીંયા ગીલી દંડો એવું બધું રમાડવામાં આવે છે, કે જેથી કરીને બાળકોને વિસરાઈ ગયેલી રમતો વિશેની જાણકારી મળે અને બીજા આપણા વાલીઓ પણ એની
શું આપ પૂરા વર્ષ માટે સૌથી શ્રેષ્ઠ મસાલાની શોધમાં છો? તો હવે તમારા ભોજનને સ્વાદિષ્ટ બનાવવા માટે આજે જ સંપર્ક કરો Keshod તેમજ માંગરોળ શહેરમાં આવેલી અમારી બ્રાન્ચની. વધુ માહિતી માટે ડિસ્પ્લે પર આપેલી માહિતી પર અમારો કોન્ટેક કરો.